ડોક્ટર આંબેડકર જયંતિએ યાત્રાધામ અંબાજીથી નીકળેલી સામાજિક સમરસતા યાત્રા આજે પાલનપુર આવી પહોંચી હતી, જે યાત્રાનું ગુરુ નાનક ચોક ખાતે સ્વાગત કરાયું હતું.
સામાજિક સમરસતા મંચ દ્વારા હમ સબ હિન્દુ એક હૈ નો સંદેશો આપતી સામાજિક સમરસતા યાત્રા ગત રોજ અંબાજીથી નીકળી હતી, જે યાત્રા આજે પાલનપુર આવી પહોંચી હતી, જ્યાં ગુરુ નાનક ચોક ખાતે દિનેશભાઈ પંચાલ દ્વારા યાત્રાનું ભાવભર્યું સ્વાગત કરાયું હતું. ચૌદ એપ્રિલથી શરૂ થયેલી આ યાત્રા જિલ્લાના એકસો એંસી ગામોમાં ફરી એંસી હજાર લોકો સાથે સુધી સામાજિક સમરસતાનો સંદેશો આપશે. આ યાત્રા સાથે પાલનપુરના ધારાસભ્ય અનિકેત ઠાકર, પૂર્વ ધારાસભ્ય મહેશ પટેલ, તાલુકા ભાજપ પ્રમુખ રમેશ પટેલ, શહેર ભાજપ પ્રમુખ પ્રશાંત ગોહિલ સહિત સંતો મહંતો પણ જોડાયા હતા.
આપણને સૌને બંધારણ આપ્યું, આપણને સૌને ઉચ્ચ અધિકારો આપ્યા, ત્યારે સામાજિક સમરસતા યાત્રા સમગ્ર હિન્દુ સમાજમાં એક સંદેશ લઈને નીકળી છે કે હમ સબ હિન્દુ એક હૈ. અમે કોઈ પણ નાતી જાતિ જ્ઞાતિના ભેદભાવ સિવાય હિન્દુ એટલે હિન્દુ, ભલે હિન્દુ દલિતભાઈ હોય, ઠાકોરભાઈ હોય, પટેલભાઈ હોય, બ્રાહ્મણભાઈ હોય, રબારીભાઈ હોય, માળીભાઈ હોય, સૌ હિન્દુ એક છે એવો મેસેજ આ યાત્રા દ્વારા અપાય છે. સનાતન ધર્મને મજબૂત કરવાના હેતુથી આ યાત્રા બનાસકાંઠા જિલ્લામાં વીસ એપ્રિલ સુધી ફરી રહી છે અને એકસો ને ચાલીસ ગામોને પ્રભાવિત કરી અને એંસી હજાર લોકો સુધી આ યાત્રાનો સંદેશ પહોંચશે. ભારત માતા કી જય.